નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે દિવાળીના ઉત્સવો પહેલા ફટાકડા ફોડવા પરના સંપૂર્ણ પ્રતિબંધને હળવો કરવાનો સ્પષ્ટ સંકેત આપતા સુપ્રીમ કોર્ટે શુક્રવારે જણાવ્યું હતું કે દિલ્હી એનસીઆરમાં ફટાકડા ફોડવા પર સંપૂર્ણ પ્રતિબંધ વ્યવહાર કે આદર્શ નથી. સંપૂર્ણ પ્રતિબંધ હોવા છતાં ફટાકડાનો ઉપયોગ ચાલુ છે, તો આવા આત્યંતિક આદેશો સમસ્યાઓ ઊભી કરે છે અને સંતુલન જરૂરી છે. તો મિત્રો, તમને વધુમાં જણાવીએ કે દિલ્હી અને રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્રમાં ગ્રીન ફટાકડાના ઉત્પાદન અને વેચાણની પરવાનગી માંગવાની સંખ્યાબંધ અરજીઓ પરના ચુકાદાને અનામત રાખતા ચીફ જસ્ટિસ BR Gavai અને જસ્ટિસ કે વિનોદ ચંદ્રન બનેલી ખંડપીઠે આ અવલોકન કર્યા હતા. તો મિત્રો, તમને વધુમાં એ પણ જણાવીએ કે સંપૂર્ણ પ્રતિબંધને હટાવવાની જોરદાર રજૂઆત કરતા કેન્દ્ર એનસીઆર વતી હાજર રહેલા સોલિસિટર જનરલ તુષાર મહેતાએ જણાવ્યું હતું કે બાળકોને દિવાળી અને અન્ય તહેવારો પર કોઈપણ સમયે નિયંત્રણો વગર ફટાકડા ફોડવાની મંજૂરી આપવી જોઈએ. જો કે મિત્રો, બાળકોને 2 દિવસ ઉજવણી કરવા દો, તે ફક્ત દિવાળી, ગુરુપુરબ અને નાતાલ જેવા તહેવારો માટે છે. જો કે મિત્રો, અત્યારે હાલની આ ખૂબ જ મોટી ખબર છે. તો મિત્રો, મારી અંદરનું બાળક ન્યાયાધીશમાં રહેલા બાળકને સમજાવી રહ્યું છે અને થોડા દિવસો માટે કોઈ સમજ પ્રતિબંધ ન હોવો જોઈએ. જો કે મિત્રો, દિલ્હી એનસીઆરમાં 2018થી લાગુ રહેલા સંપૂર્ણ પ્રતિબંધ પર સવાલ ઉઠાવતા ખંડપીઠે જણાવ્યું હતું કે શું પ્રતિબંધના પરિણામે પ્રદૂષણમાં કોઈ નોંધપાત્ર તફાવત આપ્યો છે અથવા એર ક્વોલિટી ઇન્ડેક્સમાં ઘટાડો થયો છે? તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવા વિડીયો સાથે. તો ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.